ચાલો આજે એક નવું જાદુ બતાવું. જો મારી પાસે આ એક ગ્લાસ છે, ખાલી છે ગ્લાસ, જોઈ શકો છો તમે. આ ગ્લાસની અંદર હું આ મીણબત્તી ઉતારું છું. અહીંયા મેં ગમ લગાવ્યો છે એટલે બરાબર ગ્લાસની સાથે મીણબત્તી ચોંટી જશે, કારણ કે પાતળી છે ને એટલે આમ સ્થિર નહીં રહી શકે. અને પછી મીણબત્તીને આપણે સળગાવશું અને આ સળગતી મીણબત્તીમાં પાણી રેડીએ તો શું થાય? ઓલાઈ જાય. પણ હું જાદુ કરીશ ને એટલે ઉલાશે નહીં. તો આપણે સૌથી પહેલાં તો આને ચોંટાડી દઈએ ગ્લાસની સાથે. જો ચોંટી ગઈ છે, તમે જોઈ શકશો અંદર મીણબત્તી મેં ચોંટાડી દીધી છે, ગ્લાસની સાથે બરાબર ચીટકી ગઈ છે. હવે એ મીણબત્તીને આપણે સળગાવશું. જો જો મીણબત્તીને આપણે સળગાવી છે. હવે એમાં પાણી ભરશું. જોજો હા, મીણબત્તીની જ્યોતની ઉપર પાણી નહીં રેડવાનું, નહીંતર ઓલાઈ જાય. પણ સાઈડમાં પાણી રેડવાનું અને ધીમે ધીમે રેડવાનું કે જેથી જ્યોત ઓલાય નહીં. અને જો આખો ગ્લાસ ભરાઈ ગયો, પણ મીણબત્તી ઓલાણી નહીં. બોલો કેવું જાદુ! તમારે શીખવું છે આ જાદુ? તો ચાલો શીખવું. પેલી જે મીણબત્તી હું અંદર ચોંટાડતી હતી ને, એ મીણબત્તી તો આ રહી મારી પાસે. આ મીણબત્તી તો બહારના ભાગમાં ચોંટેલી છે. એ જો રહી, બહારના ભાગમાં એ મીણબત્તી છે, જુઓ. પછી ક્યાંથી ઓલાય? પાણી ભરીએ તોય નો જ ઓલાય ને. બોલો, કેવું છે જાદુ? આમ તમને લાગશે કે આમાં કાંઈ છે જ નહીં, મીણબત્તી પણ નથી, જો. અને અચાનક મીણબત્તી આવી જાય. જો મીણબત્તી નથી ને, પણ જોજો મીણબત્તી આવી જશે. એ આવી ગઈ, આવી ગઈ, હા આવી ગઈ. જાદુમાં જાદુ. બોલો, મજા આવે એવું છે ને? તો તમે પણ તમારા બાળકો પાસે આવું જાદુ કરજો, નવાઈ લાગશે. પણ બાળકોને સામે બેસાડવાના હો, તમારી બાજુમાં બેસાડશો તો ખબર પડી જશે કે આ મીણબત્તી તો પાછળ છે, ગ્લાસની અંદર નથી. પણ સામે બેઠા હોય ને તો બાળકોને ખબર જ નહીં પડે કે મીણબત્તી ગ્લાસની અંદર નથી પણ પાછળ ચોંટાડેલી છે. કેવું લાગ્યું જાદુ? મજા આવી ને? નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.